નમસ્કાર. પોલીસ ફોર્સમાં કેટલાક નામ એવા હોય છે જે ફક્ત એક હોદ્દો નથી હોતા, પણ હિંમત, નિષ્ઠા અને સેવાનું પ્રતીક બની જાય છે. તો આજે આપણે એક એવા જ દમદાર પોલીસ અધિકારી પીઆઈ સલમા સુમરાની વાત કરવાના છીએ.
ચાલો, આ ચર્ચાની શરૂઆત જ એક સવાલથી કરીએ. અમદાવાદમાં એવું કયું નામ છે જે સાંભળતાની સાથે જ ગુનાહિત માનસિકતા ધરાવતા લોકોમાં ડર પેસી જાય છે? આ સવાલ પોતે જ એ વ્યક્તિના પ્રભાવ વિશે ઘણું બધું કહી જાય છે.
અને એ નામ છે પોલીસ ઇન્સ્પેક્ટર સલમા સુમરા. જી હા, અમદાવાદમાં પોતાની ફરજ બજાવતા પીઆઈ સલમા સુમરા. અને આજે આપણે એમની વાત એટલા માટે કરી રહ્યા છીએ કારણ કે આ પ્રસંગ પણ ખાસ છે. આજે એમનો જન્મદિવસ છે અને લોકો એમને દિલથી શુભેચ્છાઓ પાઠવી રહ્યા છે. તો સવાલ એ થાય કે પીઆઈ સલમા સુમરાના વ્યક્તિત્વમાં એવું તો શું છે જે તેમને આટલા પ્રભાવશાળી અને આદરણીય બનાવે છે? ચાલો, એમના કેટલાક મુખ્ય ગુણો પર એક નજર કરીએ જે તેમની ઓળખ છે.
સૌથી પહેલો અને સૌથી મહત્વનો ગુણ છે એમની બહાદુરી. એક જાંબાઝ અધિકારી. જો, પોલીસની ડ્યુટી એટલે રોજ નવા પડકારોનો સામનો કરવો, પણ તેઓ કોઈ પણ ખતરનાક પરિસ્થિતિમાં હિંમતભેર ઝંપલાવવા માટે જાણીતા છે. આ માત્ર શારીરિક તાકાતની વાત નથી, પણ મજબૂત મનોબળની પણ નિશાની છે. બહાદુરીની સાથે જ આવે છે એમની નિષ્ઠા, પોતાની ફરજ પ્રત્યે સંપૂર્ણપણે સમર્પિત. મતલબ કે કામ પ્રત્યેની જે વફાદારી અને પ્રામાણિકતા છે ને, એના કારણે જ ન્યાયતંત્ર પર લોકોનો વિશ્વાસ ટકી રહે છે અને એ વિશ્વાસ જીતવો એ બહુ મોટી વાત છે.
અને આ બહાદુરી અને નિષ્ઠાને અસલી તાકાત ક્યાંથી મળે છે? એમની નિર્ભયતામાંથી. સાચો અધિકારી એ જ છે જે કોઈના પણ દબાણમાં કે કોઈની પણ શેશરમમાં આવ્યા વગર ફક્ત અને ફક્ત કાયદાનું પાલન કરે અને કરાવે. એમની આ જ નિર્ભયતા એમને બીજાઓથી અલગ પાડે છે. હવે વિચાર કરો, જ્યારે કોઈ એક જ ઓફિસરમાં બહાદુરી, નિષ્ઠા અને નિર્ભયતા આ ત્રણેય ગુણોનો સંગમ થાય ત્યારે એની સીધી અસર કાયદો અને વ્યવસ્થા પર કેવી પડતી હશે? પીઆઈ સુમરા આનું જીવંત ઉદાહરણ છે.
આ એક જ વાક્ય એમની આખી પ્રોફેશનલ લાઈફનો સાર કહી દે છે. કોઈ અધિકારીની કામગીરીનો પ્રભાવ એ સ્તર પર પહોંચે કે માત્ર એમના નામથી જ ગુનેગારોમાં ફફડાટ ફેલાઈ જાય, આ એમના કામની સૌથી મોટી સફળતા છે.
તો એક તરફ ગુનેગારોમાં એમનો ખોફ છે, પણ સિક્કાની બીજી બાજુ પણ છે. સામાન્ય લોકોના દિલમાં એમના માટે એટલું જ માન અને પ્રેમ છે. ચાલો જોઈએ કે એમના જન્મદિવસ પર લોકો એમને કેવી રીતે યાદ કરી રહ્યા છે.
લોકોની શુભેચ્છાઓ ખરેખર દિલને સ્પર્શી જાય એવી છે. સૌ કોઈ ઈચ્છે છે કે એમનું આવનારું વર્ષ ખૂબ સફળ રહે. તેઓ પોતાના પરિવાર અને દેશ માટે જે આ ઉમદા સેવા કરી રહ્યા છે એ કરતા રહે અને જીવનમાં ખૂબ પ્રગતિ કરે. અને હા, સૌથી અગત્યનું, એમને લાંબુ અને સ્વસ્થ આયુષ્ય મળે. આ શુભેચ્છાઓ જ બતાવે છે કે લોકો એમને કેટલો આદર આપે છે. અને આ માત્ર શબ્દો નથી, લોકો ખરેખર દિલથી જોડાયેલા છે. શુભચિંતકો એમના mobile number four nine two seven two four six six three four પર સતત મેસેજ કરીને પોતાની શુભેચ્છાઓ પાઠવી રહ્યા છે. આ બતાવે છે કે એક સારા અધિકારી લોકોના દિલમાં કેવી રીતે જગ્યા બનાવી શકે છે. તો હવે અંત તરફ જઈએ. પીઆઈ સલમા સુમરાની આ આખી વાતમાંથી આપણને એક મોટી પ્રેરણા મળે છે. એમનું કામ માત્ર ગુનાખોરી રોકવા પૂરતું નથી, પણ એ આવનારી પેઢી માટે એક મિસાલ પણ છે. લોકોની શુભેચ્છાઓમાં વારંવાર એક શબ્દ આવ્યો, ઉમદા સેવા. આ શબ્દનો અર્થ બહુ ઊંડો છે. એનો મતલબ છે કે પોતાના પરિવાર, સમાજ અને દેશના ભલા માટે કોઈ પણ સ્વાર્થ વગર કામ કરવું. અને પીઆઈ સુમરાની કારકિર્દી આ ઉમદા સેવાનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. અને અંતે, આ બધી ચર્ચા પછી મનમાં એક સવાલ રહી જાય છે. આપણા સમાજને સુરક્ષિત અને ન્યાયપૂર્ણ બનાવવા માટે પીઆઈ સલમા સુમરા જેવા બીજા કેટલા જાંબાઝ, નિષ્ઠાવાન અને નિર્ભય અધિકારીઓની આપણને ખરેખર જરૂર છે? આ સવાલ પર વિચારવા જેવું છે, ખરું ને?